વડોદરામાં લક્ષ્મી વિલાસ પેલેસ ગરબામાં દંપતીનો અશ્લીલ વીડિયો વાયરલ થવાનો મામલો. જીલ જાદવે સોશિયલ મીડિયામાં વીડિયો પોસ્ટ કરી ખુલાસો કર્યો છે. અમારો વીડિયો ખૂબ વાયરલ કર્યો છે, અમને ખૂબ બદનામ કર્યા. મેં મારા પતિના કાનમાં કહેતી હતી કે વિડીયોમાં જો મને બહુ ખોટું લાગ્યું કે તમે હિન્દુ થઈને હિન્દુ માટે આવી વિચારધારા રાખો છો. યુવતી લાજવાના બદલે ગાજી પોતાના પતિને ગરબા મેદાનમાં ચુંબન કરી હોવા છતાં સ્વીકારવા નથી તૈયાર.
જય માતાજી, જય શ્રી રામ. તો હું છું જીલ જાદવ. અમારો એક વીડિયો બહુ જ વાયરલ કર્યો છે ન્યૂઝવાળાને, બધાએ બહુ જ વાયરલ કર્યો છે. અને મેં મારા હસબન્ડના કાનમાં જસ્ટ કહેતી હતી કે વિડીયોમાં જુઓ, એવી રીતના મેં નજીક જઈને કીધું, કારણ કે સાઉન્ડ બી અવાજ બી એટલો બધો હતો, તો મેં નજીક જઈને એવું કીધું. એ લોકોએ તો બ્લર કરીને એટલું ખરાબ રીતે વાયરલ કર્યું છે ને કે મેં એના હોઠ પર કિસ કરું છું ને એવું બધું, ચુમ્મા ને એ બધું એટલો ખરાબ રીતે બધા પોસ્ટ નાખી રહ્યા છે. કમેન્ટ બી એટલી ગંદી છે ને કે ખરેખર બહુ જ ખોટું લાગ્યું કે આપણા હિન્દુ થઈને બી તમે હિન્દુ માટે વિચારધારા રાખો છો ને કોઈને બી બદનામ કરતા, મહેરબાની કરીને પ્લીઝ જો કે આવી રીતના બદનામ ના કરો. તમારા એક વિડીયોના લીધે કોઈની મા દીકરી હોય કે ફેમિલી કેટલું બદનામ થાય છે, એ વસ્તુ ના કરો. ને માતાજીની શ્રદ્ધા અમે બહુ જ રાખીએ છીએ, કારણ કે હું માતાજી હું પોતે બેસાડું છું અને મારા બધા કપડાના સાઇઝ તમે જુઓ છો કે મારા કપડાના સાઇઝ બી કેટલા વ્યવસ્થિત રીતે હોય છે. કોઈ બી જાતના અર્ધનંગ કપડાં પહેરીને અમે કોઈ દિવસ નવરાત્રીમાં ગરબા નથી રમ્યા. તમે અમને નહીં, આપણા હિન્દુ ધર્મના ગરબાને, નવરાત્રીને તમે બદનામ કરો છો. તો પ્લીઝ આ બધું અહીંયા સ્ટોપ કરી દો અને જે બી તમે ખરાબ રીતે પોસ્ટ કરી છે ને મહેરબાની કરીને ડિલીટ કરી નાખો, કારણ કે પોસ્ટમાં જેવું લોકોને તમે બતાવો છો ને એ વસ્તુ બિલકુલ બી નથી. તમે બ્લર કરીને જે વસ્તુ બતાવો છો ને કે મેં હોઠ પર કિસ કરું છું, એ બધું બિલકુલ બી નથી. અને મારા આઈડી પર એ પોસ્ટ હજુ બી મેં રહેવા જ દીધી છે, તમે જોઈને જોઈ શકો છો કે મેં એના હોઠ પર કોઈ જાતની કોઈ કિસ કે એવી રીતના વગેરેના જે આ લોકો સીન એટલા ખરાબ શબ્દ બોલીને વીડિયો મૂકી રહ્યા છે ન્યૂઝવાળા કે મને બોલતા બી મને શરમ આવે છે. તો પ્લીઝ તમે પોસ્ટ જોઈને તમે એ કરજો. જય માતાજી.